બજાર કરતાં ખૂબ જ સસ્તી અને લાંબો સમય ટકી રહે તેવી ઈનો અને સોડા વગર આજે આપણે ઘરે મસાલા બુંદી બનાવતા શીખીશું. Hello friends, welcome to Kitchen Art. શું ફ્રેન્ડ્સ, તમારે બુંદી ઘરે બનાવતા શીખવી છે, એ પણ મસાલા બુંદી? તો આજે આપણે મસાલા બુંદી ઘરે બનાવતા શીખીશું ઘરે બનાવેલા મસાલા સાથે. બુંદી પારવાનો ઝારો નહીં હશે તો પણ આપણે આ બુંદીને ઝટપટ બનાવી લેશું, એ પણ ખમણીની મદદથી. બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે મસાલા બુંદી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં આપણે ચણાનો લોટ લેશું, એટલે કે બેસન, જે ઘરમાં રેગ્યુલર આપણે બેસનનો ઉપયોગ કરતા હોય છે, ઝીણો અને લીછો તે જ લેવાનો છે. અને આ ચણાના લોટમાં ગઠ્ઠા હોય છે, તો તેને દૂર કરવા માટે આપણે સૌથી પહેલાં મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં તેને ચારી લેશું. તો અહીંયા આપણે આ રીતે મોટી ગળણી લઈ લેશું ચારવાની અને તેમાં આપણે બેસનને લઈ લેશું અને તેને સારી રીતે ચારી લેશું. ચારવા માટે આપણે ચમચીનો ઉપયોગ કરશું. જો મોટી ગળણી ન હોય અને નાની ગળણીનો તમે ઉપયોગ કરતા હોય તો આ રીતે ચમચીથી હલાવતા જવાનું, એટલે એકદમ સરસ સ્મૂધ આપણો ચણાનો લોટ છે એ તૈયાર થઈ જશે. હવે તમે તેમાંથી કોઈ પણ વાનગી બનાવશો એટલે વાનગી એકદમ સરસ જ બનશે. અને જ્યારે બેટર બનાવવાનું હોય ત્યારે તો ખાસ ચારવાનો જ, જેથી કરીને તેમાં ગઠ્ઠા ન પડે. તો અહીંયા આપણો લોટ સરસ ચરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. બસ લોટ ચાર્યા પછી ગળણીમાં આ રીતની નાની નાની કણીઓ દેખાય છે, તેને આપણે દૂર કરી લેશું. તો તમે જોઈ શકો છો, લોટ ચાર્યા પછી તે ડબલ લાગે છે, એટલે જ થોડાક લોટમાંથી પણ ડબ્બો ભરીને આપણે બુંદી છે એ બનાવી શકીએ છીએ. હવે તેમાં 3 ચમચી જેટલો અહીંયા આપણે ચોખાનો લોટ એડ કરશું. ચોખાનો લોટ એડ કરવાથી બુંદી છે એ ઉપરથી સરસ ક્રિસ્પી બને છે. તો આપણી બુંદીને ક્રિસ્પી બનાવવા માટે અહીંયા આપણે ચોખાનો લોટ લીધેલો છે, સાથે તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી તેમાં અડધી ચમચી જેટલી હળદર પણ એડ કરી દેશું. આ બધી વસ્તુને આપણે લોટ સાથે ચારી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે લોટને ચાર્યા પછી હવે તેને આપણે લોટ સાથે મિક્સ કરી દેશું. તો અહીંયા હળદર, મીઠું અને ચોખાનો લોટ ચણાના લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય એટલે આ રીતે એકવાર આપણે ચમચીથી હલાવી લેશું. હવે આપણે પાણી એડ કરવાનું છે. તો અત્યારે મેં 1 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે અને અહીંયા આપણે એકસાથે પાણી એડ નહીં કરશું. આ રીતે થોડુંક થોડુંક પાણી નાખતા જશું, વિસ્કરથી હલાવતા જશું અને એક બેટર રેડી કરવાનું છે. તો બેટર કેટલું ઘટ રાખવું છે તે પણ હું તમને આગળ જણાવું છું, પણ જ્યારે પણ પાણી નાખો ત્યારે એકસાથે પાણી નહીં નાખવાનું.
આ રીતે થોડુંક થોડુંક પાણી નાખીને જો તમે બેટર બનાવશો તો તમારું બેટર છે એ એકદમ ફ્લફી બનશે અને એકદમ પરફેક્ટ બનશે. તો બેટરને પરફેક્ટ બનાવવા માટે અહીંયા આપણે આ રીતે થોડુંક થોડુંક પાણી નાખતા જઈશું અને વિસ્કરથી હલાવતા જઈશું. તો આપણું બેટર પરફેક્ટ છે કે નહીં તેને ચેક કરવા માટે અહીંયા આપણે વિસ્કરથી આ રીતે ચેક કરશું. તો અત્યારે આપણું બેટર છે એ થીક છે. આ રીતે રિબિન જેવું પડે છે તો સમજવાનું કે આપણું બેટર છે એ વધારે થીક છે. આ રીતનું વધારે થીક હોય ત્યારે ફરીથી આપણે થોડુંક પાણી નાખીને તેને હલાવી લેશું અને ફરીથી તેને ફેટી લેશું. આ રીતે ફેટતા જશું અને થોડુંક થોડુંક પાણી નાખતા જશું અને પછી તમે તેને ચેક કરશો તો હવે તમે જોઈ શકો છો, એકદમ ઝડપથી આ રીતે આપણું બેટર પડે છે અને કટ થાય છે. જો આ રીતે બેટર ઝડપથી પડીને કટ થઈ જતું હોય તો સમજવાનું કે અહીંયા આપણું બેટર છે એ બનીને રેડી છે. તો અહીંયા આપણું બેટર છે એ એકદમ પરફેક્ટ રેડી થઈ ગયું છે. એક ગ્લાસમાંથી થોડુંક પાણી અહીંયા આપણું વધ્યું પણ છે. તો હવે આપણું બેટર છે એ પરફેક્ટ છે કે નહીં તેને પણ આપણે ચેક કરશું. તેના માટે પણ એક ટિપ્સ છે. બેટરને ચેક કરવા માટે એક વાટકીમાં પાણી લેવાનું અને રેડી કરેલા બેટરમાંથી થોડુંક બેટર આપણે તેમાં એડ કરશું. બેટર સ્પ્રેડ ન થાય તો સમજવાનું કે આપણું બેટર છે એ એકદમ પરફેક્ટ છે. તો આ રીતે બુંદીનું બેટર બનાવ્યા પછી તેને ફેટવું ખાસ જરૂરી છે. આ રીતે એક જ ડાયરેક્શનમાં જો તમે બુંદીનું બેટર છે ફેટશો એટલે બુંદી અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થશે. તો બુંદીને અંદરથી સરસ સોફ્ટ બનાવવા માટે આપણે તેને 2થી 3 મિનિટ માટે એકદમ સરસ ફેટી લેશું. અને ફેટતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એક જ ડાયરેક્શનમાં તેને ફેટવાનું છે, એટલે અંદર એકદમ સરસ હવા ભરાશે, સાથે આપણા બેટરનો કલર પણ ચેન્જ થતો જશે. તો ફ્રેન્ડ્સ, 2થી 3 મિનિટ થઈ ગઈ છે. ફેટ્યા પછી તમે તેની થિકનેસ જોઈ શકો છો. બસ, આ રીતે ફેટ્યા પછી પણ તમે વાટકીમાં પાણી લઈને આ બેટરને ચેક કરી શકો છો. આ રીતે ફરીથી એકવાર તમે ચેક કરશો તો તમને ખ્યાલ આવી જશે કે આપણું બેટર છે એ એકદમ સરસ રેડી થઈ ગયું છે. બસ, તો હવે આપણે ગેસ તરફ જાશું અને બુંદી બનાવવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરશું. તેલ સારું એવું ગરમ થઈ ગયું છે કે નહીં તેને આ રીતે થોડુંક બેટર નાખીને ચેક કરી લેવાનું. બેટર ઉપર આવવા લાગે એટલે સમજવાનું કે તેલ આપણું ગરમ છે. એક ચમચી ગરમ તેલ આપણે બેટરમાં નાખી દેશું અને હલાવી લેશું. સાથે હવે આપણે ગેસની ફ્લેમ લો કરીને ખમરીની મદદથી બુંદી પાડીશું. તો ખમરીને ના તો બહુ ઉપર, ના તો બહુ નીચે, હાથમાં ઝાર ન લાગે તે રીતે આપણે ખમરીને સારી રીતે પકડી લેશું અને દાળના ચમચાથી આપણે થોડુંક બેટર લઈને તેના ઉપર આ રીતે સ્પ્રેડ કરશું એટલે બુંદી આપમેળે નીચે પડવા લાગશે. તો બુંદી પાડવાનો ઝારો કે મશીન ના હોય તો પણ તમે આ રીતે બુંદી બનાવી શકો છો. ફટાફટ બની જશે અને એકદમ પૂંછડી વગરની બુંદી આપણી બનીને રેડી થશે. જો તમે બુંદી પાડતી વખતે આપણે ખમણીને બહુ હલાવવાની નહીં, નકર આપણી બુંદી છે એ પૂંછડીવાળી બનશે. તો બુંદી બસ આ રીતે આપણી પડી જાય એટલે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું. જ્યારે બુંદી પાડતા હોય ત્યારે ગેસની ફ્લેમ લો રાખવાની અને બુંદી પડી જાય એટલે આપણે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું, એટલે બુંદી એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થશે. તો અહીંયા આપણી બુંદી સરસ તરાઈને રેડી છે, તમે જોઈ શકો છો. અને આ રીતે તમે જ્યારે તેને તળશો ત્યારે તમને તેના અવાજથી ખ્યાલ આવી જશે કે આપણી બુંદી છે એ તળાઈને રેડી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બુંદી તળાઈને રેડી છે. ચાલો તેને આપણે એક વાસણમાં કાઢી લેશું. આ રીતે આપણે બધી બુંદી બનાવીને રેડી કરી લેશું. બીજી બેન્ચની બુંદી જ્યારે પાડો ત્યારે હંમેશા ખમણીને પહેલાં લૂછીને સાફ કરી લેવાની અને પછી તેમાંથી તમે બુંદી બનાવશો એટલે બુંદી એકદમ સરસ આપણી બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી બુંદી તૈયાર કરી લેશું અને બુંદી તરાઈ જાય એટલે થોડાક આપણે લીમડાના પાનને પણ તળી લેશું. તો તેલમાં આપણે લીમડાના પાનને પણ તળી લેશું. તો લીમડાના પાન તળ્યા પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બુંદી પણ રેડી છે અને બુંદીમાં નાખવાનો લીમડો પણ આપણો તળાઈને રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ક્રિસ્પી આપણી બુંદી બનીને રેડી છે. ચાલો હવે આ બુંદીમાં નાખવાનો સ્પેશિયલ મસાલો પણ બનાવી દઈએ. તેના માટે આપણે લાલ મરચું પાવડર કાશ્મીરી લેશું અડધી ચમચી, ચપટીક સંચળ પાવડર અને ચપટીક આપણે મીઠું એડ કરશું. મીઠું આપણી બુંદીમાં નાખેલું છે, તો અહીંયા આપણે મસાલા જેટલું જ મીઠું એડ કરશું. સાથે સંચળ નાખેલું છે, તો આપણે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. બસ હવે આમચૂર પાવડર અને રેગ્યુલર જે લાલ મરચું પાવડર આપણે ખાતા હોય છે તે મરચું તીખાસ માટે એડ કરીને આ રીતે મિક્સ કરી લેવાનું. હવે તરેલી બુંદીને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને મિક્સિંગ બાઉલમાં આપણે લીમડો અને બુંદીને આ રીતે મિક્સ કર્યા પછી તેમાં રેડી કરેલો મસાલો છે તે સ્પ્રેડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે મસાલા બુંદીને ઘરે તૈયાર કરી શકીએ છીએ અને આ મસાલા બુંદી બનતા બિલકુલ વાર નથી લાગતી. ડબ્બો ભરીને તમે આ રીતે મસાલા બુંદી ઘરે બનાવી શકો છો. ખૂબ જ સસ્તી, એકદમ ક્રિસ્પી, ઈનો કે સોડા વગર. તો ફ્રેન્ડ્સ, આજની શીખાડેલી ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસિપી સાથે.